ટેક્સટાઇલ ગાર્મેન્ટના માન્ચેસ્ટર ગણાતા એવા ગુજરાતના ઉદ્યોગને વેગ આપવા માટે સતત પ્રયાસો થઈ રહ્યા છે ગુજરાતના ગાર્મેન્ટ ઉદ્યોગ દેશ વિદેશમાં પ્રચલિત છે વેપારને વેગ આપવા માટેથી ગુજરાત ગાર્મેન્ટ મેન્યુફેક્ચર્સ એસોસિએશન દ્વારા ગાંધીનગરમાં હેલીપેડ એક્ઝિબિશન સેન્ટર ખાતે થર્ટી નાઇનમાં ટ્રેન્ડ ફેરવવાનું આયોજન કરવામાં આવ્યું છે ઉદ્યોગકારો સાતમ આઠમ રક્ષાબંધન નવરાત્રિ દિવાળી અન્ય તહેવારો ઉપરાંત વિન્ટર કલેક્શન તથા લગ્નની સિઝન અને ફેશન તેમજ નવી ટેકનોલોજી સાથે બની વેપારને વેગ આપવા આતુર છે થર્ટી નાઇનમાં જીજીએમએ નેશનલ ગાર્મેન્ટ ફેરમાં હજારથી વધુ બ્રાન્ડ્સની ઉપસ્થિતિ રહી પ્રદર્શન કરશે મારું નામ વિજય ભુરે છે ગુજરાત ગાર્મેન્ટ મેન્યુફેક્ચર એસોસિએશનનો જીજીએમ એનો પ્રમુખ છે આ થર્ટી નાઇન મો ફેર છે એટલે થર્ટી નાઇન ઇયર નહીં પણ થર્ટી નાઇન મો ફેર છે આવી રીતના આડત્રીસ પહેલાં થઈ ચૂક્યા છે ઓગણચાલીસ મો ફેર છે અને ઘણા વર્ષોથી કમસે કમ પચીસ ત્રીસ વર્ષ થઈ ગયા ત્રીસ વર્ષ ઉપર થઈ ગયા છે એસોસિએશનને ફર્મ થાય સરજી હવે ગાર્મેન્ટ સેક્ટરમાં તો ગુજરાત ભારત આગળ વધે છે પણ દર વખતે એક તુલના થાય છે ભારત અને ચાઇના વચ્ચે બંનેની સેમ છે લેબર પણ કામ કરે છે તો પણ આપણે કેવી રીતે ચાઇના સાથે સરખામણી કરી એના કરતા તો અમે આગળ જવા માટે મથીએ છીએ સરખામણી કરવામાં તો પછી એના લેવલ પર જવું પડે એવું થાય પણ અત્યારે ઇન્ડિયા પણ ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રીમાં ખૂબ જ આગળ જતું રહ્યું છે અને તમને પહેલાંથી કહી દઉં કે કોટન ઇન્ડસ્ટ્રી જે પર્ટિક્યુલર કોટન ઇન્ડસ્ટ્રી છે એ ઇન્ડિયાનો મુકાબલો છે જ નહીં અત્યારે એક બે કન્ટ્રી પહેલાં આગળ હતી પણ હવે કદાચ એ લેવલથી નીચે જતી રહી છે હવે આપને ખબર છે કે બાંગ્લાદેશ પહેલાં ખૂબ જ કામ થઈ રહ્યું તે ડિસ્ટર્બ થઈ ગયું છે એટલે હવે એ લેવલ પર આજે બાંગ્લાદેશ નથી હું એમ કહી શકું છું ઇન્ડિયા અને ઇન્ડિયામાં પણ ગુજરાત સૌથી મોટા મોટું સપ્લાયર આખા વર્લ્ડની અંદરમાં અત્યારે છે પર્ટિક્યુલર મિડલ ઇસ્ટમાં તો સૌથી વધારે ગુજરાત જ સપ્લાય થઈ રહ્યું છે હું ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રીનું ફ્યુચર બહુ જ બ્રાઇટ છે અને દિવસે દિવસે આપ સૌ જાણો છો કે આજે હવે રેડીમેડ કપડાં જ વેચાય છે અને તમે ઓનલાઈન ઉપર બી જાઓ કે ક્યાંય પણ જાઓ તો તમે ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રી જ તમે કોઈ કપડું ખરીદવા નહીં જતા ગાર્મેન્ટ ખરીદવા જાઓ છો એટલે ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રીનું તો ભવિષ્ય ખૂબ જ ઉજવું છે અને વર્લ્ડના દરેક મોટા મોટા આઉટલેટ અને રિટેલ ચેઇન સ્ટોરો મોટા મોટા એ બધા આજે ઇન્ડિયામાં આવવા માટે થનગની રહ્યા છે લિમિટેડ ઓગણચાલીસનો ગાર્મેન્ટ ફેરનો આજે શુભારંભ થઈ રહ્યો છે ત્યારે જેમ અમદાવાદનો માન્ચેસ્ટર કહેવાય કાપડનું ભારતભરમાંથી અહીં દરેક જે લોકો પોતે રેડીમેડ કપડાં વેચે છે તે સૌ ત્રણ દિવસ અહીંયા આવશે પોતાના સિઝનનું પ્લાનિંગ કરશે અને આજે અહીંયા ત્રણસોથી વધુ સ્ટોર લાગે લાગેલા છે જે મેં વિઝિટ પણ હમણાં કર્યા ભારત સ્ટોર ખૂબ સરસ પ્રોડક્ટ બનાવી રહ્યા છે અને હું ચોક્કસ એમ કહી શકીશ કે અહીંના જે કંઈ એક્ટિવિશન્સ માટે પાર્ટિસિપેટ થયા છે તેમણે ખૂબ સારી જેમત ઉઠાવી ને નવી સિઝનના સુંદર ગાર્મેન્ટ બનાવ્યા છે આનો બધો વિષય હું વિજયભાઈ પુરોહિત શાહને આપીશ કારણ કે ઓગણચાલીસ વર્ષથી સતત અને સફળતાપૂર્વક ચલાવવું એ ખૂબ મહત્ત્વનું કામ છે અને આજે હું જોઈ રહ્યો છું કે દર વર્ષે અહીં વર્ષ ત્રીસ હજારથી વધુ લોકો અહીંયા મુલાકાત લે છે એનો અમને ખૂબ ગર્વ છે સરજી હવે ચાઇનાના સેમ છે તો લેબરને કેવી રીતે આગળ વધારીને ગાર્મેન્ટ સેક્ટરમાં આગળ વધી શકીએ સાચું કહું તો મેન્યુફેક્ચરિંગ હબ ચાઈના બધી વાત કરી બાંગ્લાદેશ ત્યાં આગળ જેને કહેવાય ને કે લો કાયદા જે છે એ મતલબ એ એ ટાઈપમાં છે કે પ્રોડક્શન કેપેસિટી કોઈપણ યુનિટ અહીં કરતાં દોડી હોય છે એટલે અહીં ધારો કે કોઈ એક ફેક્ટરી રોજના પાંચ હજાર શર્ટ બનાવતી હોય તો ત્યાં સેમ ફેક્ટરી હોય તો હું માનું કે આઠથી દસ હજાર શર્ટ બનાવે ત્યાં ટેકનોલોજી તેમજ લોકોનું ડેડિકેશન એટલું બધું હોય છે એટલે મેઇન પાવર જે મેન્ટાલિટી છે ત્યાં આગળ સરકારનો ખૂબ સપોર્ટ છે અને એના હિસાબે એ લોકો ગાર્મેન્ટમાં આપણાથી ઘણા જ આગળ છે